જય જવાન, જય કિસાન. દિવાળીની હાર્દિક હાર્દિક શુભકામનાઓ બધા મિત્રોને. મિત્રો, આજે હું એરંડા જોવા આવી ગયો છું. એરંડામાં માળો પણ આવી ગઈ છે. દિવાળીના દારે અમે જે એરંડાની મુલાકાત. તો મિત્રો, એરંડા અમે માળો હજુ તો ફૂટે જાય છે. તો બધા મિત્રોને દિવાળીની હાર્દિક શુભકામનાઓ, હેપી દિવાળી. ને આ બાજુ એરંડા નાના છે, પાછળથી વાયેલા છે. તો મિત્રો, રોગ આવી ગયો છે, ઈયરો પડે છે. મિત્રો, તમે આમાં શું દવા નાખવી એ કોમેન્ટમાં લખો. જય જવાન, જય કિસાન. કિસાન એક આ બાજુ મગ વાયેલા છે, મગને પણ શેગો આવી ગઈ છે. કોમેન્ટમાં લખો શું દવા નાખવી. મગ પણ ટૂંકી વળી ગયા છે, પત્તા પત્તા જોઈ લ્યો. આ આપણા એરંડા છે. એરંડી અંદર માળો પણ જોરદાર આવી ગઈ છે. ખૂબ સરસ એરંડા છે આપણા. એરંડા ઈયરો પડી ગઈ છે ને એટલે ડીમ થઈ ગયા છે. એવા દવા નાખેલી છે. તો મિત્રો, દિવાળીના તહેવારોમાં અમે બ્લોક બનાવ્યો છે. તો આ બાજુ મગની ખેતી પણ કરેલી છે. આ બાજુ એરંડા છે. અમાર દાદાને પેલા બળદ રાખતા, બળદ જોઈ લો આ બળદ. મિત્રો, આપણે પાછા આવી ગયા છીએ ઘરે. તો તમારું શું કહેવું કોમેન્ટમાં લખો.
આપણો આંબો, પેલા વિડીયોમાં પણ આપણે આંબાનું શૂટિંગ કરેલું છે, જોરદાર શૂટિંગ કરેલું છે. બા હજુ ફૂટતા નહીં, ખોદે કર્યો, દવાઈ નાખી, પણ હજુ કાંઈ ફૂટ દેખાતું નહીં. આપણે અરડુસી, જેને પણ અરડુસી જોઈએ લઈ જજો. ઉધરસ ખાંસી થઈ ગયા છે, અરડુસીનો રસ પીવા. અને આપણે જામફળી, તો મિત્રો, અમે આટલું વાયેલું છે અહીંયા, જામફળી છે. મિત્રો, જય માતાજી, જય જવાન અને જય કિસાન. આજનો વિડીયો આટલો જ. જય માતાજી. અને દિવાળી પર તહેવારોમાં હાર્દિક હાર્દિક શુભકામનાઓ. હેપી દિવાળી મિત્રો. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.